પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પ્રાંતિજ એક્સપેરિમેન્ટલ કોલેજમાં એમએસસી સેમ ચારની પરીક્ષામાં માસ કોપી અને એલએલબી સેમ સેમ ચારના પેપરમાં પાંચ કોલેજમાં બે હજાર ચોવીસનું પેપર અપાયું હતું તો જવાબદારો સામે અને કોલેજ સામે શું એક્શન લેવામાં આવ્યા તેની પૂછપરછ માટે આવ્યા પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા યુવાવિદ્યાર્થી નેતા युवराजસિંહ જાડેજાએ મૌખિક જાણકારી આપતા જણાવ્યું કે હાલમાં સમગ્ર ઘટના બાબતે તપાસ કમિટી બનાવી તપાસ સોંપવામાં આવી છે. તપાસ અહેવાલ મુજબ કાર્યવાહી કરવામાં આવશે યોગ્ય નિયમ મુજબ પગલા લેવામાં આવશે. મોટા ખાસ મુદ્દો તો એક્સપેરિમેન્ટલ કોલેજ પાટીશ ખાતે છે ત્યાં માસ ચીટિંગ એટલે કે માસ કેસ બેનો તો તેમાં સુએક્શન લે અને તેની સાથે સાથે જે આથી થોડા દિવસ પહેલાં ચાર પાંચ દિવસ પહેલાં જે કહી શકાય કે એલ એલ બી સેમેસ્ટર ફોરની જે પરીક્ષા હતી તેમાં જે ન્યાયશાસ્ત્રનું પેપર હતું તે પેપર પાંચ કોલેજોની અંદર બે હજાર ચોવીસનું આપી દેવામાં આવ્યું હતું અને છ કોલેજોની અંદર બે હજાર પચીસનું આપવામાં આવ્યું હતું હવે આની અંદર આની ઉપર શું એક્શન લેવામાં આવશે એ બાબતની પૂછપરછ કરવા માટે આજે વીસીની મુલાકાત લીધી હતી અને વીસી ફોરિયા સાહેબ સાથે મુલાકાત કરતાં એ જાણવા મળ્યું કે ભાઈ અહીંયા હજી કમિટીની રચના કરવામાં આવી છે તપાસ થઈ રહી છે અને ગોળ ગોળ ફેરવવામાં આવી રહ્યા છે એટલે તપાસના નામે કમિટીના નામે ફક્ત ને ફક્ત ડિંડક અને નાટક રચવામાં આવી રહ્યું છે કેમ કે જોવા જઈએ તો હજી સુધી કોઈ પ્રકારના સ્પષ્ટ એક્શન લેવામાં નથી આવ્યા અમે આજે પૂછવામાં આવ્યા હતા કે તમે શું એક્શન લેશો કારણ કે એક્સપેરિમેન્ટલ કોલેજની ઘટનાને આજે પંદર દિવસ થયો હજી પંદર દિવસમાં કોઈ જ પ્રકારના એક્શન નથી લીધા હવે ખાલી એને સેન્ટરને સ્થગિત કર્યું છે રદ પણ નથી કર્યું સ્થગિત કર્યું છે અને હજી સુધી એ સેન્ટરને શા માટે રદ કરવાનું કોને છાવરવામાં આવી રહ્યા છે કોલેજના સંચાલકો આમાં જોવા જઈએ તો માસ ચીટિંગમાં માથે ઉભા રહીને ચીટિંગ કરાવે છે છતાં પણ એની ઉપર કોઈ એક્શન નહીં બીજું કે એલએલબી જે સેમ ફોરનું પેપર હતું એ એલએલબીના સેમ ફોરના પેપરની અંદર જોવા જઈએ તો પેપરમાં જે એજન્સીને જે કામ સોંપવામાં આવ્યું હતું એ એજન્સીની દેખીતી રીતે ભૂલ દેખાય છે તો ભાઈ એજન્સીને પણ છાવરવામાં આવે છે અને કમિટીના નામે દિંડક કરવામાં આવે છે કમિટીના નામે નાટક કરવામાં આવે છે અને કોઈને કોઈ રીતે ક્યાંક ને ક્યાંક કોકને બચાવવાની ક્યાંક મેલી ઈચ્છા હોય એવું લાગી રહ્યું છે કારણ કે જે તે સમયે જોવા જાય તો પાંચ કોલેજોની ભૂલ તો એ સ્વીકારે છે તો પાંચ કોલેજના સંચાલક ઉપર એક્શન શા માટે નથી લેતા કારણ કે મુખ્ય રીતે તો સંચાલકની ભૂલ છે કારણ કે જે તે સમયે પેપર આપવાનું હોય ત્યારે બે હજાર પચીસનું છે કે બે હજાર ચોવીસનું પેપર એ તપાસવાની જવાબદારી અહીંયાના કોલેજના પ્રિન્સિપાલની અને સુપરવાઇઝરની હોય તો કોલેજ અને પ્રિન્સિપાલ જે કહી શકાય સુપરવાઇઝર હોય કે પ્રિન્સિપાલ એ શું કુંકર્ણ નિંદ્રમાં ઊંઘી રહ્યા હતા આજે પ્રશ્ન પૂછવા માટે આવ્યા તો અત્યારે અમને કહેવામાં આવ્યું કે ભાઈ તપાસ ચાલુ છે કમિટીની રચના કરી છે અમારા કમિટી જે રિપોર્ટ સબમિટ કરશે એના ઉપરથી એક્શન લીધું પણ ક્યારે એનો કોઈ હજી સુધી જવાબ નથી બાસપા ખાતેની જે ઘટના બની હતી એને તો દોઢ મહિનો થઈ ગયો એમાં ફક્ત ને ફક્ત છોકરાને રિસ્ટ્રિક્ટેડ કરવામાં આવ્યો છે બાકી એના સુપરવાઇઝર ઉપર કે કોલેજ ઉપર કે કોલેજના સંચાલક જે છે એની ઉપર હજી સુધી કોઈ એક્શન લેવાનું આજે અમે એ પણ વાત કરી બાસપા ખાતે જે મહર્ષિ દયાનંદ કોલેજ હતી ત્યાં વિદ્યાર્થી ચોરી કરતા પકડાયો હતો ત્યાં રીલ બનાવતો પકડાયો હતો તો તમે શું એક્શન લીધા તો કે અમે એ વ્યક્તિને દૂર તો કર્યો પણ સાહેબ વ્યક્તિને એકને દૂર કર્યો આખી કોલેજમાં બધા જ લોકો ચોરી કરે છે તો એની ઉપર તમે કેમ એક્શન લેતા નથી એ કોલેજના સંચાલક ઉપર કેમ એક્શન લેતા નથી સુપરવાઇઝર ઉપર કે એક્શન લેતા નથી તો એવું કહેવાય કોઈ તપાસ કમિટી રચના કરે એટલે તપાસ કમિટીના નામે ઢીંડક કરવામાં આવે છે નાટક કરવામાં છે એથી વિશેષ અહીંયા બીજું કંઈ કશું કરવામાં નથી આવતું જોવા તો ફક્ત ને ફક્ત ઠાલા વાયદા વચનો મળી રહ્યા છે જ્યારે પણ અમે પરીક્ષા નિયામકને મળી રજિસ્ટ્રારને મળીએ કે વીસીને મળીએ ત્યારે ફક્ત કહેવામાં આવે છે કે અહીંયા ધારણા આપવામાં આવે છે કે અમે એક્શન લઈશું પણ હજી સુધી દાખલા રૂપ કોઈ જ પ્રકારની કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી એટલે આવનાર દિવસની અંદર જે પ્રાતિજની એક્સપેરિમેન્ટલ કોલેજના જે વિદ્યાર્થીઓ છે તે અને સાથે સાથે અત્યારે જે વર્તમાનમાં એચ અંતર્ગત જે જેટલી પણ લો કોલેજો છે જેમાં એલ એલ સેમ ફોરની પરીક્ષા લેવામાં આવી એ તમામ વિદ્યાર્થીઓને ભેગા કરી આવનાર દિવસોની અંદર અમે એવું લાગી રહ્યું છે કે એચએનજી નો હવે ઘેરાવો કરવો પડશે એટલે આવનાર દિવસોમાં એચ એન ઘેરાવો કરવા માટે જઈ રહ્યા છીએ કારણ કે તપાસ કમિટીના નામે એ દિંડક અને નાટક છે એ બીજું કશું જ કરવાનું આવતું કારણ કે જે પણ કરવામાં આવે છે એમાં ફક્ત ટાળા વચનો આપવામાં આવે છે કોઈ જાતના જે ખરેખર એક્શન લેવા જોઈએ કોઈ જ પ્રકારના એક્શન હજી સુધી લેવાના નથી ਕੈਮਰਾਮੈਨ ਹਾਰਦਿਕ ਸੋਲੰਕੀ ਸਾਥਿਓ ਪੇਸ਼ ਪੰਚਾਲ ਦਿਵਯਾ ਨਿਊਜ਼ ਪਾਟਨ